થઈ ગઈ છે. કેમ કે મોઢે દરતા દરતા જવાની માનતા છે ને એટલે. બોલો.
હું તો રંદલમાં રોટલી બનાવવા માંડી.
હલો, જો ગોલી પગ ધોવા મળ્યા છે ને કાકી પગ ધોવે છે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલા બધાને જય માતાજી, જય મા મોંગલ. તો અમારે 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે, એની વિશે અમારે કિશુબેન કહેશે.
હા, તો અમે વિજય સ્મિતા બ્લોગથી એના સપોર્ટથી આગળ આવ્યા છીએ અને તમારા બધાનો પણ ખૂબ સપોર્ટ હતો અને તમારા સપોર્ટથી અમે આગળ આવ્યા છીએ. આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો અને અમારા મામાની ચેનલ છે વિજય સ્મિતા બ્લોગ, એને પણ સપોર્ટ કરજો, એટલે એને પણ આગળ લાવજો અને અમને પણ આગળ લાવજો. આવો નવો સપોર્ટ અમારા ઉપર બનાવી રાખજો અને જેમ બને ને એમ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારે 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે તો બધાને દિલથી ધન્યવાદ.
દિલથી
તો આવી જ રીતે સપોર્ટ કરી રાખજો અમને, એટલે અમે આગળ આવતા રહે.
તમારા બધાને દિલથી સપોર્ટ. તો અમે જો તેડેલા છે આજ રાંદરલાલ અને દાદાએ દડતા દડતા ગયેલા છીએ, તો એમાં અમારા દાદાનું નામ લખવાનું ન ભૂલતા અને કમેન્ટ હારી હારી કરજો બધા, કેમ કે ભેગા માતાજીએ તેડેલા છે, અમે રાંદલાએ તેડેલા છે અને અમે દાદાએ દડતા દડતા ગયેલા છે. મારા જેઠના છોકરાની માનતા હતી, કેમ કે મારા મોટભાઈની છોકરાની માનતા હતી, તો અમે દડતા દડતા પણ જઈ આવ્યા છીએ. તો એમ કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને વિડીયોમાં બન્યા રહેજો અને આખો વિડીયો અમારો એન્ડ સુધી જોજો,
તમને મજા આવશે.
મજા જ આવશે. કેમ કે ટાઇટલ થંબનેલ જોઈને જ મજા આવશે વિડીયો જોવાની અને અમને આમનામ આગળ લાવતા રહેજો એવો અમારો દિલથી બધાને. હા, તો જવાનું છે, વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
મઢે દાવણે છે ને
હા, માટે દાદા હો. ગાલ બગાડ, ગાલ બગાડ દે. હા. નહીં, દાદાએ દડતો દડતો જવાનું છે.
થઈ ગઈ છે. કેમ કે મોઢે દરતા દરતા જવાની માનતા છે ને એટલે. તૈયાર છે.
ઉડાડો માલે હાલે
સારું, હાલો તો કંટી બ્લોકમાં બન્યા રહેજો તો આવડી અડધે પહોંચી દેખાડી દઈશું.
ચાકુ આવે.
હારો જમ સડકે પોગી જશે, કેમ તે મઢ આગો છે ને એટલે
વિડીયો બનાવે ને થોડુંક ગલાર ઉડાડતી હતો.
સડકે નીકળી જશે હો ઠેર. કેમ તો ઘરે છે માનતા છે એટલે મઢ આગો રહ્યો ને.
તમે ઉડાડો. હા, બધા આપણે બે બાકી રાખી. અમે તો ઉડાડતા હતા.
નહીં.
તમારી માત નહીં આમ ઓલા પણ.
ના, એમ ઉડાડો. કેમ તો કલાર ઉડાડવાનું પૂછે ને એટલે. હારો હાલો, તાર કંટી બ્લોકમાં રહેજો તો મઢે જઈને મળશું. ઓકે.
બસ એટલો બ્લોગ બનાવો. કોટ ના પાડે પણ ના ઉડી જાય.
તો બટે બ્લોગ થઈ જશે, લખવાનું છે. સારું હાલો, તાવડી તો મઢે જઈને મળશું. તાવડી કંટી બ્લોકમાં રહેજો.
સાત સાત બેનડીને સાત રે ખોડલમાં, રાજપરાના શોકે રમે રાસ રે ખોડલમાં.
હાલો હાલો, મઠે જઈને મળશું, તો કંટી બ્લોકમાં રહેજો. જો મઠ પાસે પોગી જશે, થોડાક આગા રેલા સેવી કેમ ત્યાં પોરો ખાધો છે. તો જો આ બધા પોરો ખાવા બેઠા છે, કેમ કે આગો છે મઠ એટલે પોરો ખાવો જ પડે. સારું હાલો, મઠે પોગશું તાવડી મળશું મઠે જઈ, તાવડી કંટી બ્લોકમાં રહેજો. પોરો ચાલુ થઈ ગયું છે. સારું હાલો, તાવડી કંટી બ્લોકમાં રહેજો, મઠે જઈને મળશું. સારું, અમે જોઈ આવ્યા છે મઠે સેવ ઘરે પાછા. જો જો બધા વ્યવસ્થિત મઠે પાછા ઘરે. કેમ?
મજામાં, તમે કેમ છો? જો આમ જો આમ જો.
હે? જો
તમે રાંદલમાં વાળો છો કા?
જો જો, રાજુભાઈ છોકરી છે ઓ. હારો હાલો, જમ ઘર પોગી જશે તાવડી કંટી બ્લોકમાં રહેજો. એ તો વાર છે ઘણી બધી.
હું તો રાંદલમાં રોટલી બનાવવા માંડ્યો.
કેમ તો બેન ને ઘરે રાંદલના તેડેલા હતા એટલે અમે આજ બધા ના આવેલા છે.
એ પેલા રાંદલમાંનો વિડીયો મેં કથો બનાવી, એ વિડીયોમાં આ વિડીયોમાં ફેર છે.
જો તો આ
આમાં આમ દળતા દળતા ગયા ને એ બનાવેલો છે.
એમાં એવું છે, મઠે જવાનું હતું ને એટલે છે.
દીદીના ઘરે છે.
તો દીદી એમ કે છે,
બેન માનતા.
તો જૂના રાંદળાની રોટલી બને છે, એ બને છે. હારું હાલો, અહીં બને છે, જોઈ લેવી શું બનાવે છે. જો અહીંયા શાકભાજી મળે છે. હાલ્યો, બોલ ભાઈ બોલ. જો હું કે છે, મામા ઘરે આવેલા છો?
હાલો હાલો, જો બધા રાંધે છે, તારું જલ્દી બ્લોગમાં રહેજો. હાલો, જો ગોળી પગ ધોવા આવડ્યા છે, કાકી પગ ધોવે છે.
આ વીડિયો ઉતારે કે
અને કાકી છે અને મોટા બા છે.
મુझे કોની થઈ છે?
છોકરાને એવું જોઈએ કે
તમે હું બેસી જશો બેન? હે
હા હા, ગોળીઓ બે જુદા એટલે મોટા પાન ગણતરીમાં થાય હો.
કઈ ગીરલી
એને બોલે ને ફૂદીને ને
કઈ ફૂદી કેમ ગઈ? હાલો, જો એક પછી એક ગોળીઓ આવે છે પગ ધોવરાવા. હા હો,
હા હા
જો આ બધ ગોણી આવે છે. કેમ કે દીદી આજ તો રંધાઈ તેડેલા હતા, પછી મઢે દળતા દળતા જવાનું હતું ને. જો કેટલી બધી ગોણી છે, આટલી ગોણી છે. તા ધાન છે ધીંગુડાની ગોણી હે આવે છે. હાલો,
એ તારા ફોટો પડી જાય બાપા.
આવો આવો આવો, બસ.
હા હા, સાથે
હા, દીદી છે ને મોટા છે ને એને કર્યું છે.
કિરણ હેઠું જોઈશે.
બહુ મોટા, બહુ મોટા કા.
કાટલો ને કાઢો.
હલો તમને દીદી ગોણી કર્યા, પગ ધોરાઈ નાખ્યા. હા, તોય થઈ ગઈ એમ ને.
કોક બોલતું હોય એટલે નાય લઈ ગઈ લીમડા હેઠે તોય લીમડા હેઠે લઈ ગઈ તોય ખોળામાં ન.
હલો, છેલ્લે છે બે ગોળ પગ તો ધોરાવાઈ જશે, હવે જમવા બેસે તો આપણે દેખાડી દઈશું. ચાલો, કંટી બ્લોકમાં રહેજો. હારો હાલો, જો અહીંયા ગોણી જમવા બેસી ગયું છે બધી.
અમને નથી કર્યો કાંઈ. મારા જેઠલાલનો ફોન આવ્યો. વલ્લભભાઈની વાણી છે ને, એનો ફોન આવ્યો.
અહીંયા જો દીદીની તૈયારી કરે છે ગોણી દેવાની. શું કરો છો દીદી?
આ ગોળીઓ દેવાની ભેટ.
તૈયાર કરો છો એમને?
હા, એ તૈયાર કરી.
જો આ દીદી છે, આ દીદી ને આ દીદી, ત્રણે બેનું જ છે હો.
હા,
કેમ તે ગોણી દેવાની તૈયારી કરે છે.
આવી રીતના ભેટમાં આપી. તમે કેવી રીતનું આપો કમેન્ટ કરીને કહેજો. અમે રાંદલમાં તેડી તારે આવું આપી.
જો આ બધી દીધેલું છે, ડીશ, રૂમાલ એવું બધું દીધેલું છે. જો કેમ તે બે હારે હતું, જો મઢે જવાના હતા અને રાંદલાએ તેડેલા હતા દીદી એને, એટલે આમ તૈયારી કરે છે. હારો હાલો, તો પિંકી બ્લોગમાં રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગલ. તો કિશો, આપણે આ શું કહેવાનું છે?
અમારા 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે પૂરા અને 1000 માથે થઈ ગયું છે, એટલે અમે તમારા બધા એના સપોર્ટથી અને વિજય અસ્મિતા બ્લોગના સપોર્ટથી અમે આગળ આવ્યા છીએ.
Thank you.
તો બસ તમે એની ચેનલને સપોર્ટ કરજો, અમારને પણ આગળ વધારવા હાટું સપોર્ટ કરજો, એટલે અમે આગળ આવી. અને વિજય અસ્મિતા બ્લોગ છે, જેમ કે મારા મામા મામી છે, એને આગળ લાવજો. અને તમને બધાને દિલથી thank you. જો તમે અમને આવી રીતે આગળ લેતા જાઓ, પુગાડતા જાઓ, તો અમે તમને તમારા બધાનો આભાર માની છીએ. અમારા
અમારા 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે, તો દિલથી યુટ્યુબ ફેમિલીને ધન્યવાદ અને અમારા વિજયભાઈ, અસ્મિતા ભાભીને ખૂબ ખૂબ thank you, congratulation Vijaybhai. ને આમનામ અમને સપોર્ટ કરતા રહેજો. એની પણ ચેનલ છે, અમારી ઘોડે છે એમ એની ચેનલ છે. એની ચેનલને અમારી ચેનલને જેમ સપોર્ટ આપો ને એમ પણ એની ચેનલને સપોર્ટ તમે કરતા રહેજો.
હા.
સારું, તો હવે મેં અમારો વિડીયો થઈ ગયો છે મોટો, તો અમારા વિડીયોને અહીંયા કરીશી એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોંગલ. હા, અને અમારા કોમેન્ટમાં મોહન દાદાની કોમેન્ટ લખવાનું ન ભૂલતા, કેમ કે આજ અમે દળતા દળતા મઢે ગયેલા કરીશી એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોંગલ, બાય બાય.